આણંદ શહેરમાં સતત બીજા દિવસે ભારતના ગૃહમંત્રી અમિત શાહની ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ટિપ્પણી સામે વિવિધ મંડળો દ્વારા વિરોધ કર્યો. આણંદ નિવાસી જિલ્લા કલેક્ટરને ડોક્ટર આંબેડકર સંપર્ક સમિતિના સભ્યો આવેદનપત્ર આપીને અમિત શાહના રાજીનામાની માંગ કરી. તાજેતરમાં લોકસભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા એવા અમિત શાહે બંધારણના ઘડવૈયા ભીમરાવ આંબેડકરની ટીકા કરી હતી, જે મામલે પૂરા દેશમાં વિરોધ થઈ રહ્યો છે, જેને લઈને બે દિવસ આણંદમાં વિવિધ મંડળો અને એનજીઓ દ્વારા અમિત શાહના નિવેદન સામે રોષ વ્યક્ત કર્યો છે. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સંપર્ક સમિતિ અને નવજીવન ટ્રસ્ટ આણંદ અને બહુજન સમાજવાદી પાર્ટીના નેતાઓ જિલ્લા કલેક્ટરે કચેરી આવેદનપત્ર આપીને અમિત શાહના રાજીનામાની માંગ સાથે દેશની જનતાની માફી માંગે તેવી માંગ કરાઈ હતી. દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ટીકા કરીને ગૃહમંત્રીએ દલિતો સહિત તમામ સમાજની લાગણી દુભાવી છે, જેને લઈને દેશભરમાં રોષ ફાટી નીકળ્યો છે. આણંદ જિલ્લામાં છેલ્લા બે દિવસથી વિવિધ મંડળો અને સમિતિઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવી રહી છે. આજે ડોક્ટર આંબેડકર સંપર્ક સમિતિ, બહુજન સમાજ પાર્ટીના નેતાઓ અને નવજીવન ટ્રસ્ટ આણંદ દ્વારા અમિત શાહના નિવેદનની ટીકા કરીને સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવીને જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને અમિત શાહ દલિતોની લાગણી દુભાવી છે, જેથી તાત્કાલિક દેશની જનતાની માફી માંગે તેવી માંગ કરવામાં આવી છે.
ડોક્ટર આંબેડકર સંપર્ક અભિયાન આણંદ જિલ્લા તરફથી સંસદની અંદર અમિત શાહે આંબેડકર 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 એ એક એવી ફેશન પડી ગઈ છે એવા શબ્દો પ્રયોગ કરી અને ભારત રત્ન મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની અપમાન કર્યું છે. એના વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે, રાષ્ટ્રપતિને સંબોધીને અને કલેક્ટર મારફતે, આણંદ કલેક્ટર મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમે એવું ઈચ્છીએ છીએ કે એના ગૃહમંત્રીનો રાજીનામા લઈ લેવામાં આવે અને એવું પણ કહીએ છીએ કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ના હોત તો આજે ગોડાઉનની અંદર ક્રાફ્ટનો ધંધો કરતા હોત. અને પેલા છે ને અમિત, આપણે રાષ્ટ્ર, આપણે કોણ, મોદી સાહેબ એ ચા વેચતા હોત. તો આંબેડકરના પરિણામે એ રાષ્ટ્ર ત્યાં પ્રાઇમ મિનિસ્ટર બન્યા અને આંબેડકરના પ્રતાપે ગૃહ મિનિસ્ટર બન્યા. આ બંને પોતાના ધંધા છોડી અને દુકાનો હાથ ચલાવવી જોઈએ. આ ધંધા છોડી દેવા જોઈએ અને આ કામ કરવું ન જોઈએ. અને રાષ્ટ્રપતિની પાસે અમે આ માગણી કરી છે કે એ લોકો રાજીનામા આપે.
મારું નામ ભાનુભાઈ એન મકવાણા છે. હું બહુજન સમાજ પાર્ટી ગુજરાત રાજ્યનો મહામંત્રી છું. અમે આજે પાર્લામેન્ટમાં જે અમિત શાહ દ્વારા ડોક્ટર આંબેડકર સાહેબનું અપમાન કરવામાં આવ્યું છે કે બાબા સાહેબ એકલા ભારતના નહીં પણ વિશ્વના તમામ દેશોમાં આજે બાબા સાહેબનો પૂજનીય ગણાય છે, એમના આદર્શ તરીકે ગણવામાં આવે છે. તમામ દેશોમાં ઇતિહાસ ભણવામાં આવે છે બાબા સાહેબનો. તે પોતાના દેશમાં એમની મનુવાદી માનસિકતાને કારણે બાબા સાહેબનું અપમાન કર્યું છે, એ અમે એનો પ્રખર વિરોધ કરીએ છીએ. અને અમે બહુજન સમાજ પાર્ટી દ્વારા અને આણંદ જિલ્લાના અમારા તમામ સભ્યો જે હાજર રહેલા તમામ ઉમેદવારો સભ્યો મારફતે આ વિરોધ પ્રદર્શિત કરીએ છીએ કે ગૃહમંત્રીનું રાજીનામું લેવામાં આવે અને તેઓને એમને જે મનુસ્મૃતિ મુજબ જીવવું હોય તો એવો ભારત હવે નહીં બનવા દઈએ કે બાબા સાહેબનું પ્રબુદ્ધ ભારત છે, એ પ્રબુદ્ધ ભારત બનશે તો જ ભારત દેશ મહાન બનશે અને ભારત એક મહાન દેશ બનશે. એ જ બાબા સાહેબનું અમારું સપનું પૂરું કરવાનું પ્રબુદ્ધ ભારત. જય ભીમ, જય ભારત.
મારું નામ ચંદ્રિકાબેન છે. હું આણંદ જિલ્લાની વતની છું અને નવસર્જન એનજીઓમાં છેલ્લા છવ્વીસ સાલથી કામ કરું છું દલિત સમાજ સાથે. આજે સત્તરમી સત્તરમી ડિસેમ્બરે જે સંસદ ભવનમાં જે સંવિધાન વિશે વાત કરવાની હતી, એમાં અમિત શાહે જે બાબા સાહેબ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નહીં કહ્યું, પણ આંબેડકર આંબેડકર કરીને જે બાબા સાહેબનું અપમાન કર્યું છે. અને એમણે એવું કહ્યું છે કે આની જગ્યાએ રામનું નામ દો તો તમે સાત જન્મ સાત જન્મ સુખમાં જશો, પણ ખરેખર સ્વર્ગમાં ત્યારે જ જવાશે કે બાબા સાહેબને પ્રતાપે. આજે જે કંઈ એ અમિત શાહ છે એ બાબા સાહેબના પ્રતાપે છે. જો ડોક્ટર બાબા સાહેબે સંવિધાન ના લખ્યું હોત અને એમાં જો તમામ જાતની કલમો ના લખી હોત અને તમામ અધિકારો ના આપ્યા તો આજે કોઈને તાકાત નથી કે અમિત શાહને ત્યાં સુધી પહોંચાડત. એ પહોંચાડનાર પણ આ જ સમાજ છે, આ જ યુવાનો છે, આ જ બહેનો છે અને આ જ ભાઈઓ છે. એટલે એમણે જે ટિપ્પણી કરી છે બહુ ખરાબ કરી છે. બાબા સાહેબનું અપમાન કર્યું છે, દલિત સમાજનું અપમાન કર્યું છે, મુસ્લિમ સમાજનું અપમાન કર્યું છે, આદિવાસી સમાજનું અપમાન, તમામ ગરીબ સમાજનું એમણે અપમાન કર્યું છે. આ અપમાન અમે સહવાના નથી. કાં તો એ રાજીનામું આપે, કાં તો એમની સામે ફરિયાદ થવી જોઈએ. જય.